અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ પાંચ, વિષય આસપાસ, વિષયાંક પાઠ વીસ, જંગલો કોના, જેમાં ભાગ ત્રીજો. વિદ્યાર્થીની મિત્ર, ગયા તાસમાં આપણે અભ્યાસ કર્યો હતો કે સૂર્યમણી વાસવી દીદી અને બીજા લોકોની મદદથી તોરણ નામનું કેન્દ્ર ખોલે છે. તોરણનો અર્થ કુતુક ભાષામાં જંગલ થાય છે. આ કેન્દ્રમાં બાળકોને છોડવાઓમાંથી ઔષધિઓ અને વાંસમાંથી વિવિધ વસ્તુઓ બનાવવાની કલા શીખવવામાં આવે છે. સૂર્યમણી આ કેન્દ્રમાં ખાસ પ્રકારના પુસ્તકોનો સંગ્રહ પણ કર્યો છે. જો કોઈ આદિવાસી જાતિ સાથે અન્યાય થાય તો તેઓ સૂર્યમણી પાસે આવે છે અને સૂર્યમણી તેમને ન્યાય અપાવવા માટે લડે છે. હવે આપણે આગળ અભ્યાસ કરીશું. વાંચો અને કહો. ઓડિશાની ધોરણ દસની છોકરી શિખિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. આ પત્રનો ભાગ વાંચો. હવે અહીં ધોરણ દસમાં ભણતી ઓડિશાની છોકરી, જેનું નામ છે શિખિયા, તે મુખ્યમંત્રીને પત્ર લખે છે. તો ચાલો વાંચીએ શું લખ્યું છે પત્રમાં. માન્ય મુખ્યમંત્રી શ્રી, અમારા જેવા વનવાસીઓ માટે જંગલ બધું જ છે. અમે એક દિવસ માટે પણ જંગલોથી દૂર રહી શકતા નથી. સરકારે વિકાસના નામ પર ઘણી બધી યોજનાઓ જેવી કે બંધ અને ફેક્ટરીઓ બાંધવી વગેરે ચાલુ કરી છે. જંગલો જે અમારા છે તે અમારી પાસેથી લઈ લેવામાં આવ્યા છે. આ બધી યોજનાઓને કારણે અમને વિચારવાની જરૂરિયાત ઊભી થઈ છે કે જંગલના લોકો ક્યાં જશે અને તેમની આજીવિકાનું શું થશે? જો જંગલો જ નહીં હોય તો જે લાખો પ્રાણીઓ જંગલોમાં રહે છે તેઓ ક્યાં જશે? આપણે આપણી જમીન એલ્યુમિનિયમ જેવા ખનિજ માટે ખરીદ ખોદીશું તો શું બાકી રહેશે? ફક્ત પ્રદૂષિત હવા, પાણી અને માઇલો સુધી વેરાન જમીન. તો શીખ્યા લખે છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી, અમે વનવાસીઓ છે અને અમારું બધું જ જંગલ છે. અમે જંગલોથી એક દિવસ પણ દૂર રહી શકતા નથી, પર સરકાર જે વિકાસના નામ પર ઘણી બધી યોજનાઓ કરી રહી છે તે જેવી કે બંધ બાંધવા, ફેક્ટરીઓ વગેરે, જેના કારણે અમારી પાસેથી અમારા જંગલો લઈ લેવામાં આવી રહ્યા છે.
આ બધી યોજનાઓને કારણે અમે વિચારવાની જરૂરિયાત ઊભી થઈ છે કે જે લોકો જંગલોમાં રહે છે, જેમની જીવન જરૂરિયાતની બધી જ વસ્તુઓ જંગલો પૂરી પાડે છે, તો તે લોકો હવે ક્યાં જશે? જો જંગલો જ નહીં હોય તો જંગલોમાં રહેનાર લાખો પ્રાણીઓ અને લોકો, તે લોકો ક્યાં જશે? જો આપણી જમીન એલ્યુમિનિયમ જેવા ખનિજ માટે ખોદીશું તો બાકી શું રહેશે? ફક્ત પ્રદૂષિત હવા, પાણી અને માઇલો સુધી વેરાન જમીન. મિઝોરમમાં ખેતી માટે લોટરી. તમે સૂર્યમણીની વાર્તામાં ઝારખંડના જંગલો વિશે વાંચ્યું. હવે મિઝોરમના પર્વતીય પ્રદેશમાં આવેલા જંગલો વિશે વાંચો. જુઓ ત્યાં લોકો કેવી રીતે રહે છે અને કેવી રીતે ખેતી કરે છે. જો ચિત્રની અંદર ગાઢ જંગલ દેખાડવામાં આવ્યું છે. તો આપણે સૂર્યમણીની વાર્તામાં વાંચ્યું કે ઝારખંડના જંગલો કેવા છે. હવે આપણે મિઝોરમના પર્વતીય પ્રદેશમાં આવેલા જંગલો વિશે અભ્યાસ કરવાનો છે. તો ત્યાં ખેતી કેવી રીતે કરવામાં આવે છે તે જોઈશું. ટન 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 જેવો ઘંટ વાગ્યો. લોમટેઆ, ડિંગી ડિંગીમાએ ઝડપથી ઘરે જવા માટે તેની બેગ ભરી. રસ્તામાં તેઓ ઝરણા પાસે વાંસમાંથી બનાવેલા કપથી પાણી પીવા ઊભા રહ્યા. આજે ફક્ત બાળકો જ નહીં, પણ તેમના સાયમા સર પણ ઉતાવળમાં હતા. આજે ત્યાં પંચાયતની સભા મળવાની હતી. તે સભામાં લોટરી નીકળવાની હતી કે કયા પરિવારને ખેતી કરવા કેટલી જમીન મળશે. જમીન આખા ગામની હતી, કોઈ એક વ્યક્તિની ન હતી. તેથી તેઓ જમીનના જુદા જુદા ભાગોમાં ખેતી કરવા વારા રાખતા. તો હવે સ્કૂલમાં ઘંટ વાગે છે, ટન ટન ટન. ઘંટ સાંભળતાની સાથે બાળકો બેગ ભરીને જલ્દી જલ્દી ઘર તરફ જવા લાગે છે. રસ્તામાં તેઓ ઝરણા પાસે રોકાય છે અને વાંસમાંથી બનાવેલા કપમાં પાણી પીએ છે. આજે બાળકોને જ નહીં પણ તેમના સર જે છે તેમનું નામ છે સાયમા સર, તે પણ ઉતાવળમાં હતા, કેમ કે પંચાયતમાં સભા મળવાની હતી અને પંચાયતના લોકો લોટરી નીકળવાની હતી, એટલે કે લોટરી નીકાળવાની હતી કે એમાં એવું હોય છે કે કયા પરિવારને ખેતી કરવા માટે કેટલી જમીન મળશે એ લોટરીના આધારે કહેવામાં આવે છે કે ત્યાંની જે જમીન હતી તે આખા ગામની હતી, કોઈ એક વ્યક્તિની નહીં હોય, જેથી તેઓ જમીનના જુદા જુદા ભાગોમાં ખેતી કરવા વારા રાખતા હતા.
વાંસમાંથી બનાવેલા સુંદર ઘડાને ખૂબ જ સારી રીતે હલાવવામાં આવે. તેમાંથી એક ચિઠ્ઠી કાઢવામાં આવે. સાયમા સરના પરિવારને પહેલી તક મળે છે. તેમણે કહ્યું, હું ખુશ છું કે મારા પરિવારને પ્રથમ તક મળી, પરંતુ આ વર્ષે અમે બહુ જમીન નહીં લઈ શકીએ. ગયા વર્ષે મેં વધારે લીધી, પરંતુ ખેતી સારી રીતે થઈ શકી નહીં. મારી બહેન ઝીરીના લગ્ન બાદ તે સાસરે જતી રહી. પછી એકલા હાથે ખેતી સંભાળવાની સંભાળવાનું ખૂબ મુશ્કેલ બની ગયું. તો આ લોટરી કેવી રીતે કરવામાં આવે છે કે એક વાંસનો ઘડો, સુંદર સજાવેલો ઘડો લેવામાં આવે છે અને એ ઘડાની અંદર ચિઠ્ઠી નાખવામાં આવે છે. હવે ઘડામાંથી જે પહેલી ચિઠ્ઠી કાઢવામાં આવે છે અને જેનું નામ આવે છે તેને ખેતી કરવાની પહેલી તક મળે છે. તો આ વર્ષે સાયમા સરનો પહેલો નંબર આવ્યો હતો, એટલે કે તેમના પરિવારનો અને તેમનો પહેલો નંબર આવ્યો, તો સાયમા સર ખૂબ જ ખુશ હતા. પરંતુ તેઓ વધુ જમીન લેવા માંગતા ન હતા, કેમ કે ગયા વર્ષે તેમણે જે જમીન લીધી હતી તેમાં તેમ તેઓએ સારી રીતે ખેતી કરી શક્યા નહીં, કારણ કે તેમની બહેન જે છે ઝીરીન, તેના લગ્ન થઈ ગયા હતા અને તે સાસરે જતી રહી હતી. હવે સાયમા સર એકલા હતા અને એકલા હાથે એટલી બધી ખેતી થઈ શકે એવું હતું નહીં. સાયમા સરે ત્રણ ટીન જમીનનું પૂછ્યું. નાની માથીનીએ પૂછ્યું, ત્રણ ટીન જમીન એટલે શું? તો હવે સરે સાયમા સર જે છે તેમણે ત્રણ ટીન જમીન લેવા માટેનું કહ્યું. તો ત્યારે માથીની નામની છોકરી, જે નાની છોકરી છે, તે પૂછે છે કે ત્રણ ટીન જમીન એટલે શું? ચામુએ સમજાવ્યું, જેના પર આપણે એક ટીન બીજ ઉગાડી શકીએ તેને એક ટીન જમીન કહેવાય. ગામના પરિવારોને એક પછી એક તેમની જમીન ખેતી માટે મળવા લાગી. તો એક ટીન, ચામુઈ નામનું છે, જેનું નામ ચામુઈ છે, તેમણે કહ્યું કે જેના ઉપર આપણે એક ટીન બીજ ઉગાડી શકીએ તેને એક ટીન જમીન કહેવાય અને ત્રણ ત્રણ ટીન બીજ ઉગાડી શકીએ તેને ત્રણ ટીન જમીન કહેવાય. એક ટીન, અહીં આ એક નવો શબ્દ આવ્યો છે ટીન. ટીન એટલે એક કપ, એક કપ જેટલી બીજ ઉગાડી શકાય એટલી જમીનને એક ટીન જમીન કહેવાય. હવે ગામના પરિવારોને એક પછી એક જમ ખેતી કરવા માટે જમીન મળવાનો વારો આવ્યો. અહીં સુધી આપણે અભ્યાસ કર્યો. આગળનો જે અભ્યાસ છે તે આપણે આવતા તાસમાં કરીશું. અલ્લાહ હાફિઝ.